મિત્રો, એક એવી નોકરી જેના તમને એક મહિનાના બે કરોડ રૂપિયા મળશે અને એક વર્ષના તમને ચોવીસ કરોડ રૂપિયા મળશે. અને આ નોકરીની અંદર કોઈ જ તમારો બોસ નથી. તમારે જ્યારે કામ કરવું હોય ત્યારે કરો, સૂઈ રહો, બેસી રહો, કશું જ જોવામાં આવશે નહીં. ફક્ત તમારે આ નોકરી કરવાની છે. અને જો તમે આ નોકરી કરવા માટે ઈચ્છુક હો તો તમારું welcome છે ભાઈ. ઘણા બધા લોકોની જરૂર છે આ નોકરી માટે. પણ આ નોકરીની અંદર ભાઈ ચોવીસ કરોડનું નામ સાંભળી અને આવી ન જતા. પહેલાં તમે પૂરો વીડિયો જોઈ લો કે આ નોકરીની અંદર કરવાનું શું હોય છે. અને આ નોકરીની અંદર ભાઈ લાઇટ હાઉસની અંદર રહેવાનું હોય છે. અહીંયા કોઈ જ ભાઈ આવતું પણ નથી, કોઈ જતું પણ નથી, કોઈ જ મોબાઈલનું કનેક્શન પણ નથી. ફક્ત તમારે અહીંયા એકલા જ રહેવાનું. અને આની અંદર કામ એ કરવાનું હોય છે કે આ લાઇટ હાઉસની અંદર લાઇટ બંધ ન થવી જોઈએ. તમારી ચારે બાજુ પાણી જ પાણી, વિશાળ મોજા ચડતા હશે ને તમારે ફક્ત આની અંદર એકલું જ રહેવાનું છે. તમારે કોઈની સાથે કનેક્શન પણ નહીં હોય, કોઈની સાથે વાત નહીં કરી શકો કે તમારે કોઈ મોબાઈલ નેટવર્ક પણ નહીં હોય. ફક્ત તમે એકલા જ હશો. જો તમારે આ નોકરી કરવી હોય તો તમને એક વર્ષના ચોવીસ કરોડ રૂપિયા મળી શકે છે.